રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુર નગર સેવા વિભાગ દ્વારા આરોગ્ય સાધનની સેવા દર્દીઓને ઉપયોગી થાય તે હેતુથી આરોગ્ય સાધન નગરમાં આવેલ છે, જે આરોગ્ય સાધનોનું લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વપ્રથમ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી નારાયણભાઈ શાહ, વડોદરા મહાનગર સંચાલકનું દાયિત્વ રહ્યું છે, જેઓ હાલ ગ્રાહક પંચાયત રાષ્ટ્રીય અધ્યક્ષ છે. ટ્રસ્ટના સભ્ય શ્રી તુલસીભાઈ પટેલ તથા સંઘના વિભાગ સહકાર્યવાહ શ્રી અશ્વિનભાઈ રાઠવા તથા એપીએમસી અધ્યક્ષ મુકેશભાઈ પટેલ, પરિવારના પ્રમુખ શ્રી રાજુભાઈ ઠક્કર, ચારભુજા સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશોકભાઈ અજમેરા, SF high school Acharya Shri Hiteshbhai Chauhan અને સંઘની નગર ટીમ તથા સ્વયંસેવકો, નગરજનો ઉપસ્થિત રહ્યા. આરોગ્ય સાધનોની સેવાનો લાભ લેવા માટે કાર્યકર્તાના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. આ પ્રતિનિધિઓનો સંપર્ક કરવો: પ્રશાંતભાઈ પુરોહિત, છોટાઉદેપુર નગર સેવા પ્રમુખ, જેમનો મોબાઈલ નંબર છે 9512221222. તુષારભાઈ પંડ્યા, છોટાઉદેપુર જિલ્લા સેવા પ્રમુખ, જેમનો મોબાઈલ નંબર છે 9541468000. સંપાદન નટવરભાઈ પરમાર, Prakop news, Chhota Udepur.